ધીરે ધીરે સમય જતા જતા ચાર વેદમાંથી એકમાંથી ચાર વેદ બનાવ્યા, શ્રુતિ સ્મૃતિ ગ્રંથોને બનાવ્યા, પુરાણોની રચના કરી, 17 પુરાણો બનાવ્યા. છતાંય મનમાં ઉદાસી હતી. અને એકવાર આ વેદ વ્યાસ એક વડના ઝાડ નીચે ઉદાસ બેઠા હતા. મનમાં ઉદાસી કંઈ ગમે નહીં. અને અચાનક ત્યાંથી નારાયણ નારાયણ એ શબ્દ સંભળાયો. નારદજી ત્યાંથી નીકળ્યા, વેદવ્યાસજીને ઉદાસ જોયા. ઉદાસ વેદવ્યાસજીને પૂછ્યું, મહારાજ બધું બરાબર છે? ઊભા થયા એકદમ વેદવ્યાસજી પગે લાગ્યા, આસન આપ્યું, નારદજીનું સ્વાગત કર્યું, અર્ઘ્ય આદિ વિધિ કરી, મહારાજને બેસાડ્યા, વંદન કરાવ્યા. અને હવે વાર્તાલાપ શરૂ થયો. નારદજીએ વેદવ્યાસજીને પૂછ્યું, મહારાજ તમે ખુશ નથી, મોં ઉપર કંઈક ઉદાસી છે, કઈ તકલીફ છે? ના ના મહારાજ, તકલીફ તો પ્રભુ કૃપાથી કોઈ નથી. તો પછી ઉદાસી કેમ? આકારૈર ઇંગિતૈર ગત્યા ચેષ્ટયા ભાષણેન ચ નેત્ર વક્ત્ર વિકારેશ્ચ જ્ઞાયતે અંતર્ગતમ મનઃ. આંખો પરથી, ચહેરા પરથી, મોઢા પરથી, માણસની બોલવાની સ્ટાઇલ પરથી, ચાલવાની ગતિ ઉપરથી માણસના મનમાં શું છે ખબર પડી જાય. બોલો જય શ્રી કૃષ્ણ. આવું હનુમાનજીએ કીધું છે. માણસ આવે મોઢા પરથી ખબર પડી જાય કે માણસ ખુશ છે કે નારાજ. સાંજે જાઓ ને જમવાનું મેન્યુ શું છે એની પરથી ખબર પડે ઘરવાળા ખુશ છે કે નારાજ છે. બોલો જય શ્રી કૃષ્ણ. થાકેલા છે કે નથી થાકેલા? જો ઘરવાળા જ ખાવા બનાવતા હોય તો, જાતે બનાવતા હોય તો પછી વાત આપણું શાસ્ત્ર કામ ના કરે. આકાર ચહેરા પરથી ખબર પડી ગઈ મહારાજ કંઈક તો છે. હાજી, 17 પુરાણો બનાવ્યા પછી પણ મન તૃપ્ત નથી, સંતોષ નથી મનમાં. કેમ ખબર નહીં કેમ, પણ મન કંઈક ઉદાસ છે, એવું લાગે છે કે કંઈક અધૂરું છે, કંઈક અધૂરું છે. મહારાજ હવે તમારી માટે ક્યાંક શું અધૂરું હોય તો ઈશ્વર જાણે, પણ મારી પાસે એક જડીબુટ્ટી છે. જો એ જડીબુટ્ટી હું તમને આપું, તમારા બધા કામ પાર પડી જાય. તમારે જે કંઈ તકલીફ હોય, જે કંઈ હોય, બધું તમને બધું ઠેકાણું પડી જાય. શું? તો કે મારો જન્મ થયો ત્યારે મારા પિતાજીએ મને 4 શ્લોક આપ્યા હતા અને એવું કીધું હતું કે જીવનમાં ક્યાંય કોઈ તકલીફ પડે તો આ 4 શ્લોક બોલજો, તકલીફ દૂર થઈ જશે. કે ખરેખર? કે હા ખરેખર. તો કે તમે જન્મ્યા ત્યારે તો જન્મતાની સાથે 4, હા, હું મારો જન્મ થયો એ વખતે મારા પિતા, હું રડ્યો નહીં, મારા પિતાજીના ગોદમાંથી મારું પ્રાગટ્ય થયું અને હું રડ્યો નહીં, હું જન્મતાની સાથે નારાયણ નારાયણ એવું બોલ્યો.
નારાયણ નારાયણ એવું શબ્દ બોલ્યા અને નારાયણ નારાયણ બોલતા બોલતા મારા પિતાજી ખૂબ રાજી થયા અને રાજીપો થયો અને મારા પિતાજી મને આ 4 શ્લોક આપ્યા. મહારાજ, એ બધી વાત પછી પણ પહેલા મને એમ કહો કે આવું તો બને કેવી રીતે? જન્મતાની સાથે નારાયણ નારાયણ કોઈ બોલે? મહેરબાની કરી બધી વિસ્તારે વાત કરો. એટલે નારદજીએ આ બધી વાતો બાજુમાં રહી પોતાની લાઈફની વાતો કહેવાની શરૂ કરી. બોલો જય શ્રી કૃષ્ણ. અને નારદજીએ થોડી જ વારમાં આખી પોતાની જીવની કહી દીધી. ભાઈ, જન્મતાની સાથે દરેક બાળક નારાયણ નારાયણ જ બોલે એવું બને નહીં. બાળક રડ્યા જ કરે, પણ હું નારાયણ બોલ્યો, કારણ પૂર્વ જન્મની મારી પર પરમાત્માની કૃપા હતી. મહારાજ વેદવ્યાસજી, પૂર્વ જન્મમાં હું એક દાસી પુત્ર હતો અને મારી માતા, મારા પિતાજી નાનપણમાં જ મરી ગયા. મારી માતા આ ગામમાં લોકોના ઘરે કામ કરે અને મારું પાલન પોષણ કરે. ગામમાં મારા મા બહુ સજ્જન. ગામમાં સંતો આવે એટલે સંતોની સેવા કરવા જાય, મને જોડે લઈ જાય. હું પણ સંતોની સેવા કરું, પ્રભુનું નામ લઉં, આનંદ કરું અને માની સાથે રહું. એકવાર બહુ જ સારા સંતો મારા ગામમાં પધાર્યા હતા. સંતોની સેવામાં અમે ગયા અને સેવા કરતા કરતા સંતોની સેવામાં મારું મન પરોવાઈ ગયું. સંતો નારાયણના ભક્ત અને મને નારાયણ મંત્રનો ઉપદેશ આપ્યો અને એ ઉપદેશ જ્યાં મને મળ્યો એ મંત્ર જાપ કરતા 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 લાગો મારું જીવન બદલાવા લાગ્યું. નાનપણથી મને રમતો ગમે નહીં, બસ આખો દિવસ નારાયણનો જાપ કર્યા કરું. સમય વીતવા લાગ્યો અને બન્યું એવું કે સજ્જન એ સંતો તો ગામમાંથી જતા રહ્યા, પણ મારા મનમાંથી નારાયણનું નામ ના ગયું. બસ સતત એનું નામ જ જપ્યા કરું. મારી માતાને ગમે નહીં. બોલો જય શ્રી કૃષ્ણ. એટલે મારી માતા રોજ ભગવાનને પ્રાર્થના કરે કે મારો દીકરો બાવો ના થઈ જાય. બધી માતાને એક તકલીફ હોય, મારો છોકરો સંન્યાસી ના થઈ જાય. બીજું બધું થઈ જાય એ ચાલે, એ જુગારી થાય તોય ચાલે, ચોર થાય તોય ચાલે, રાજનેતા બને તોય ચાલે. બોલો જય શ્રી કૃષ્ણ. પણ બાવો બને કોઈને ગમે નહીં, સંન્યાસી બને કોને ગમે? ખરેખર તો રસ્તો બહુ સરસ સાહેબ, સંન્યાસી બનવું કઈ સરળ થોડી છે. અને જે સંન્યાસી બને પરમાત્મા એને મળે ને સાક્ષાત્કાર થાય પ્રભુનો. મારી માં રોજ પ્રાર્થના કરે, પ્રભુ મારા દીકરાના લગ્ન થઈ જાય, પણ હું ભગવાનને પ્રાર્થના કરું, પ્રભુ મારા લગ્ન ન થાય, હું બસ નારાયણના ભજનમાં રહું, ક્યારેક ક્યારેક જંગલમાં જઉં, ઝાડ નીચે બેસી જઉં, એનું નામ લીધા કરું. સમય વીતવા લાગ્યો ને એવાકમાં પ્રભુએ મારી વાત માની, મારી માતાને પગમાં સર્પ કરડ્યો. કોઈ મને બોલાવવા આવ્યું, હું ગયો અને મારી માતાનું મૃત્યુ થયું. દુઃખ તો થયું, માં જાય કોને ન ગમે, દુઃખ થયું, ખૂબ રડ્યો, પણ અંદર ખાને મને એવું થયું કે પ્રભુની કૃપા થઈ અને મારો માર્ગ હવે મોકળો થયો. હવે મને પ્રભુનું નામ લેવામાં કોઈ રોકશે નહીં. માતાના અંતિમ સંસ્કાર કર્યા, વિધિ વિધાન કર્યું અને પછી સદા માટે જંગલમાં જતો રહ્યો. જંગલમાં દૂર દૂર જવું, ચાલતો જવું, ચાલતો જવું, જંગલમાં જવું, વનવગડામાં જવું, ભગવાનનું નામ લઉં. એકવાર ચાલતા ચાલતા ખૂબ થાકી ગયો.
અને એક વડનું ઝાડ નીચે દેખાયું, ત્યાં બેઠો. બાજુમાં નદી હતી, એ નદીમાં મેં જરા આચમન કર્યું અને પાણી પીધું. ત્યાંનું મારું મન એકદમ શાંત થઈ ગયું. મારું મન શાંત થયું. ઝાડ નીચે બેસીને ભગવાનના નામનો જાપ શરૂ કર્યો. જાપ કરતા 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 પ્રભુમય મારું મન થયું અને જ્યાં પ્રભુમય મારું મન થવા લાગ્યું ત્યાં અચાનક મારી આંખોની સામે ભગવાનનું સુંદર સ્વરૂપ દેખાયું. પીળું પીતાંબર, એની મનોહર છટા, સુંદર ભગવાનનું મોરપીંછ અને હાથમાં શંખ ચક્ર ગદા પદ્મવાળા ભગવાને જોયા અને મનમાં ને મનમાં હું નાચી ઉઠ્યો, કૂદવા માંડ્યો, કીર્તન કરવા લાગ્યો, આનંદ કરવા લાગ્યો. અને મને એમ થયું કે મારું લક્ષ્ય પૂરું થઈ ગયું, મને મારા પરમાત્મા મળી ગયા. નાચવા લાગ્યો, કૂદવા લાગ્યો. આ બધું માંડ બે ક્ષણ થયું હશે અને ત્યાં તો અચાનક પેલી મૂર્તિ મારા આંખોમાંથી ગાયબ થઈ ગઈ. અને જ્યાં મૂર્તિ ગાયબ થઈ એટલે જેમ પાણી વગર માછલી તડપે એમ હું ભગવાન વગર તડપવા લાગ્યો. મારા પ્રભુ ક્યાં ગયા? રડવા લાગ્યો, માથું પટકવા લાગ્યો. ત્યાં અવ્યક્ત આકાશવાણી થઈ અને કીધું, આ તો ખાલી મારી રૂપ છટાનું ધ્યાન હતું, મારા રૂપનું હજી તમને દર્શન થયા નથી, હજી એની વાર છે. સતત નારાયણનો જાપ કરો. પણ પ્રભુને કીધું, પ્રભુ તો પછી તમારે અત્યારે પ્રગટ નહોતું થવું તો આ બધું દર્શન કરાયા કેમ? ભગવાને કીધું કે દર્શન એટલા માટે કરાય કે મારો ભક્ત બીજે ક્યાંક જતો ના રહે. બોલો જય શ્રી કૃષ્ણ. હવે ક્યાંક ભક્ત જતો રહે તો ભગવાનને નુકસાન તો થાય ને. એટલે ભગવાન આપણે જોડે આવું જ કરે, આપણે થોડી સેવા કરીએ, કંઈક કરીએ એટલે ભગવાન કંઈક ચમત્કાર મૂકે અને કંઈક ચમત્કાર મૂકે. હવે જો ઈશ્વરની કૃપા હોય તો આપણે ભગવાન સાથે જોડાઈ રહીએ, અને જો ઈશ્વરની કૃપા ના હોય તો આપણે પાછા બીજે ક્યાંક જતા પણ રહીએ. આ તો મારી રૂપ માધુરીનું દર્શન તમને થયું. નારદ, સતત આ મંત્રનો જાપ કરતા રહો. આ જન્મ નહીં પણ આવનારા જન્મમાં તમને મારા નિત્ય સ્વરૂપના દર્શન થશે અને આપને મારી પ્રાપ્તિ થશે.